ભુજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે લાભ પાંચમની નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે મુહૂર્ત સોદાનું આયોજન કરવામાં આવ્યું હતું. એપીએમસીના ચેરમેન શ્રી શંભુભાઈના હસ્તે પરંપરાગત કાંટાપૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મુહૂર્તના સોદાઓ યોજાયા હતા. આ પ્રસંગે સૌપ્રથમ મગના વેપારથી વ્યવહારની શરૂઆત કરવામાં આવી હતી. ભુજ એપીએમસી દર વર્ષે આશરે બેથી ત્રણ કરોડ રૂપિયાનું ટર્નઓવર ધરાવે છે અને ખેડૂતોના હિત માટે અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. તાજેતરમાં ખેડૂતો માટે કેન્ટીનની સુવિધા શરૂ કરવામાં આવી છે, તેમજ અન્ય આવશ્યક વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી છે. ચેરમેન શંભુભાઈ જરૂરીએ વધુમાં વધુ ખેડૂતો ભુજ ખાતે પોતાની ખેતી ઉપજ લાવવા અપીલ કરી હતી, જેથી ખેડૂતોએ સારા ભાવ મેળવી શકે અને સ્થાનિક બજાર વધુ સક્રિય બને.
મારું નામ શંભુભાઈ લખુભાઈ જરૂ છે. હું એપીએમસીનો ચેરમેન છું ભુજ. દર વર્ષની જેમ પરંપરાગત નવા વર્ષના લાભ પાંચમના કાંટા પૂજન અને મુહૂર્તના સોદા થતા હોય છે. એ લાભ પાંચમના સૌથી મગનો વેપાર થયો છે. સો કિલોનો બાર હજાર પાંચસો અગિયારનો મુહૂર્તનો સોદો થયો છે. ટોટલ આમ તો બે બે બેથી ત્રણ કરોડનું ટર્નઓવર થતું હોય છે વાર્ષિક. વેપારી ખેડૂતો માટે કેન્ટીનની સગવડ અમે આપી છે. માલધારીઓને બધાને ફૂલ સગવડ, રહેવા બધી ફૂલ સ્પેસ આપી છે. સૌથી વધારે ખેડૂતને એમ કહીએ કે વધારેમાં વધારે માલ એ ભુજ એપીએમસીમાં લઈ આવો, તમને પૂરતો ભાવ મળશે, પૂરી સગવડ મળશે, પૂરું વજન મળશે. વેપારીઓને અમે એમ જ કહ્યું કે જે કામ કરો તમે ઈમાનદારીથી કરો અને ખેડૂત વધારેમાં વધારે આપણે અહીંયા આ ભુજ આવે એવા પ્રયત્નો આપણે કરી. આવતા વર્ષ માટે અમારે એક સબયાર્ડ આનંદસર બનાવવાનું મંજૂર જમીન થઈ છે. બીજો બાજુ આજે બાજુમાં ચાર એકર છે, એમાં પણ કામકાજ ચાલુ છે ગોદામના. એટલે વધારે વધારે વેપારીઓ અને ખેડૂતને લાભ મળે એવા અમારા પ્રયત્નો રહેશે.